ભાવનગરના ભાલ પંથકમાં ખેડૂતોની મુશ્કેલીઓ અંગે કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું. તો પંથકના માઢિયા અને સનેસ અને સવાઈનર અને પાડિયાદ, દેવળિયા, મીઠાપર, રાજગઢ સહિતના અનેક ગામમાં ચોમાસા દરમિયાન નદીઓના પાણીનું વહેણ મીઠાના અગારોને કારણે અટકતો હોવાથી ખેતરોમાં ભરાઈ જાય છે. ખેતરોમાં નદીના પાણી ભરાવાથી ખરીફ ખેતી સંપૂર્ણપણે બરબાદ થઈ જાય છે. આ ઉપરાંત અનેક ગામોના રહેણાંક વિસ્તારોમાં પણ પાણી ઘૂસી જતા સામાન્ય જનજીવન પણ ખોરવાઈ જાય છે. છેલ્લા કેટલાય વર્ષોથી પાણી ભરાવાની પરિસ્થિતિને કારણે દુર્ઘટનાઓ પણ ઘટી રહી છે. આ ગંભીર સમસ્યાનો સ્થાયી સમાધાન લાવવા માટે પંથકના ગ્રામજનો દ્વારા કલેક્ટર કચેરી આવેદન પાઠવી વહેલી તકે નિકાલ લાવવાની પણ માંગ કરવામાં આવી છે.
અમે તાલુકા પંચાયત કચેરીએ જે પાક નિષ્ફળ ગયેલા છે ખેડૂતોના, તે માટે આર્થિક વળતર મળે તે માટે રજૂઆત કરવા માટે આવ્યા છીએ. ખાસ તો જે ઉમરાળા અને ઘોઘા તાલુકાને જે આર્થિક પેકેજ મળેલું છે તે અમારા ભાલના એકવીસ ગામોને જે ઉપરવાસમાંથી પાણીના કારણે અને અતિવૃષ્ટિના કારણે પાક તદ્દન નિષ્ફળ ગયેલો છે, તે માટે ખેડૂતો હાલ આર્થિક રીતે ખૂબ જ વિપરીત પરિસ્થિતિમાં.